ગુજરાતમાં સ્માર્ટ સિટી મિશન હેઠળ છ શહેરોને કેન્દ્ર સરકારે મંજૂરી આપી. આ છ શહેરોની અંદર વીસ હજાર કરોડ જેટલાના મોટા પ્રોજેક્ટોની જાહેરાત અને સ્માર્ટ સિટી મિશન હેઠળ દસ વર્ષ થયા, એટલે કે બે હજાર પંદરમાં જ્યારે આ જાહેરાત થઈ ત્યારે આજે બે હજાર પચીસ, એટલે દસ વર્ષની અંદર વિવિધ પ્રોજેક્ટો જોઈએ તો સ્માર્ટ સિટી મિશન હેઠળ શહેરી વિસ્તારમાં આમૂલ પરિવર્તન આવવું જોઈએ. તેની બદલે આપ જોતા હશો કે સ્માર્ટ સિટી એ ખાડા નગર બની ગયા હોય, રસ્તામાં ખાડાને બદલે ખાડામાં રસ્તા, વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નહીં, ઠેર ઠેર ભૂવા પડે અને સ્માર્ટ સિટી એ માત્ર ભ્રષ્ટાચાર માટેના ઇન્ટેલિજન્ટ વે બની ગયો હોય, એટલે કે સ્માર્ટ સિટી સ્કીમ એ ભાજપાના શાસકોએ સ્કેમ બનાવી દીધી હોય તે રીતે શહેરી નાગરિકો લૂંટાઈ રહ્યા છે. ગુજરાતમાં જે રીતે આ સ્માર્ટ શહેરો, વડોદરાની અંદર માનવ સર્જિત પૂર, વિશ્વામિત્રીનું ગેરકાયદેસર બાંધકામ ભાજપાના મળતિયાઓનો, જમીન માફિયાઓના, અને એની સાથે સાથે સુરતમાં ખાડીપુર આપણે હમણાં જ જોયું, એ પણ માનવ સર્જિત આપત્તિના કારણે હજારો નાગરિકો પારાવાર મુશ્કેલીનો સામનો કરીને એમની કરોડો રૂપિયાની સંપત્તિનો નાશ થયો. આ સ્માર્ટ સિટી હેઠળ આવેલા પ્રોજેક્ટોની સાથે સાથે આ છ સ્માર્ટ શહેરો જે બનાવવાની વાત છે એમાંથી એમના ખાલી આપણે બજેટ જોઈએ તો વર્ષે પાંચ જ મહાનગરોનું બજેટ જ ચાલીસ હજાર કરોડનું છે. એટલે તમે વિચાર કરો, ચાલીસ હજાર કરોડ રૂપિયાનું બજેટ આ પાંચ શહેરો વચ્ચે, દાહોદનું અલગ છે, આ પાંચ મહાનગરોની જ વાત કરું છું. અને કેન્દ્ર સરકાર તરફથી સ્માર્ટ સિટી હેઠળ મળવાપાત્ર બીજા વીસેક હજાર કરોડ રૂપિયા, અને આ બધા પૈસા જાય છે ક્યાં? તો ક્યાંક ને ક્યાંક કાંડ અને કૌભાંડ સાથે કમલમની તિજોરીમાં જમા થાય છે. આ કરોડો રૂપિયાની ચોરી, આ લૂંટના કારોબાર વીસ વીસ વર્ષથી ભાજપાના શાસકો શહેરી નાગરિકોને લૂંટી રહ્યા હોય એ રીતે એનકેન પ્રકારે એમની આગળ ટેક્સની મોટા પાયે વધારો કરવામાં આવે છે. શુદ્ધ પીવાનું પાણી એટલે કે નગરનું નામ જ એટલે નળ, ગટર અને રસ્તા એટલે નગર બને, તો નળની અંદર પાણી અનેક વિસ્તારોની અંદર, એટલે કે અમદાવાદ જેવા શહેરમાં ચોવીસ ટકા વિસ્તારમાં શુદ્ધ પીવાનું પાણી નથી મળતું. હું નથી કહેતો, ગુજરાત સરકારનો અહેવાલ કે છે. આ શહેરોની અંદરના રસ્તા તો આપણે જોયા કેવા છે, અને એની સાથે સાથે આ જગ્યાએ ઠેર ઠેર ગટર ઉભરાવાના અને જે રીતે પરિસ્થિતિ થાય એ આપણે જોઈ છે. ત્યારે શહેરી નાગરિકોને સ્માર્ટ સિટીના નામે સપના દેખાડીને ભાજપાએ આ લૂંટનો કારોબાર ચલાવ્યો છે, તેની સામે તપાસ થવી જોઈએ. સીસીટીવીના નેટવર્કના નામે કંટ્રોલ રૂમ માત્ર હેલ્મેટ પહેર્યું છે કે નહીં, સીટ બેલ્ટ પહેર્યો છે કે નહીં, મોબાઈલ ઉપર વાત કરો એનું ચલણ આવી જાય છે, પણ ક્યાં ભૂવો પડ્યો, કઈ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ છે, કઈ જગ્યાએ લોકોને મુશ્કેલી છે, ખાડા છે, એની કોઈ તપાસ કરવામાં આવતી નથી અને લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરે. અને એના કારણે જ અમદાવાદ શહેરમાં ચાર જેટલા લોકોની ભાજપા શાસકોની ગુનાહિત બેદરકારીના કારણે ચાર લોકોના મોત થયા છે, જીવ ગુમાવવો પડ્યો. ગાંધીનગર સ્માર્ટ સિટીમાં આવે ત્યાં પણ એક બાળકે, એક વાલસોયા, એક પરિવારે પોતાનો દીકરો ગુમાવવો પડ્યો છે. સુરતની અંદર આવી ઘટના આવી છે આપણી સામે, વડોદરાની અંદર આવી ઘટના આવે છે, રાજકોટમાં આવે છે. ત્યારે સ્માર્ટ સિટીના નામે ચાલતી આ જે સ્કીમ છે એને ભાજપા શાસકોએ બનાવેલી સ્કેમ સામે તપાસ થવી જોઈએ. આ કેન્દ્ર સરકારના પૈસા છે, પબ્લિકના પૈસા છે અને એની તપાસની માંગ કોંગ્રેસ પક્ષ કરી રહી છે.